મહિલા પોલીસ કર્મચારીનો વસ્ત્રવિહીન અવસ્થામાં મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. સાથે જ આશંકા સેવાઈ રહી હતી કે મહિલાનો કોઈ જાણભેદુ દ્વારા જ જીવ લઈ લેવામાં આવ્યો હોઈ શકે. આખરે ગાંધીનગર એલસીબીની ટીમે તપાસ હાથ ધરતા હત્યાનો ભેદ ખુલતાની સાથે જ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. વિગતે વાત કરીએ મહિલા પોલીસ કર્મચારીની હત્યા કેવી રીતે કરી, કોણે કરી અને શા માટે કરી હતી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગઈકાલે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગરના સેક્ટર ચોવીસના એક ક્વાર્ટર્સમાંથી એક મહિલા પોલીસ કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘરે રહેલા મહિલા કર્મચારી ફોન રિસીવ ન કરતા હોય પરિવારે આડોશ પાડોશમાં જાણ કરી સંપર્ક કરવા માટે પ્રયાસ કર્યો ત્યારે પાડોશીએ દરવાજો ખોલીને જોતા તેઓ અવાક બની ગયા, કારણ કે ઘરમાં બત્રીસ વર્ષના પોલીસકર્મી રિંકલબેન વણઝારાનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ તે જોઈ રહ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસને જાણ કરવામાં આવી અને પરિવારને પણ જાણ કરવામાં આવી ત્યારે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને આ હત્યા છે કે આત્મહત્યા તે દિશામાં પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસ સૂત્રોનું માનીએ તો મૃતક મહિલાનું શબ જોતા લાગી રહ્યું હતું કે તેઓ સરસ રીતે તૈયાર થયા હતા અને બાદમાં કંઈક અઘટિત ઘટના બની છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી મોતનો ભેદ ઉગાડવા માટે પ્રયત્ન શરૂ કર્યા, જેમાં મૃતક રિંકલબેન મૂળ ભાવનગરના ગારિયાધારના વતની હોવાનું અને હાલ તેઓ અમદાવાદ શહેરના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે તેવું સામે આવે છે. રિંકલબેન ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં પોતાના ભાઈ અને ભાભી સાથે રહેતા હતા અને ધ્યાને આવે છે પોલીસને કે રિંકલબેન મૂળ અમરેલીના મોહન પારગી નામના તેત્રીસ વર્ષીય યુવક સાથે સંપર્કમાં હતા. પોલીસને હવે પ્રેમ પ્રકરણની આશંકા દ્રઢ બની રહી હતી, તે દિશામાં તપાસ કરવી જરૂરી હોય પોલીસે મોહન પારગીને અમરેલીથી અટકાયત કરી પૂછપરછ કરવાનું શરૂ કર્યું હતું. શરૂઆતમાં તો મોહન ગલ્લા તલ્લા કરતો હતો. આખરે મોહન પારગી પોલીસ આગળ ભાગી પડે છે અને જણાવવા લાગ્યો કે તેણે જ રિંકલબેનની હત્યા કરી હતી, કારણ કે આરોપી મોહન અને રિંકલબેન અમરેલીની કોલેજમાં વર્ષ બે હજાર અગિયાર બારમાં સાથે અભ્યાસ કરતા હતા. બાદમાં વર્ષ બે હજાર પંદરમાં આરોપી મોહનના લગ્ન થઈ જતા મોહને રિંકલના સંપર્કો ઓછા કર્યા હતા, પણ આજ દૂન સુધી બંનેની વચ્ચે સંપર્ક તો હતો. જ્યારે ગત ઓગણત્રીસના રોજ રિંકલબેન પોતાના ભાઈ ભાભી ગારિયાધાર પોતાના વતન ખાતે માતાજીના નૈવેદ્યના પ્રસંગમાં ગયા ત્યારે તેમના ઘરે રિંકલબેન એકલા હતા અને આરોપી મોહન અને રિંકલબેન સ્નેપચેટના માધ્યમથી વાતચીત કરે છે. બાદમાં આરોપી મોહન બસમાં સવાર થઈ ગાંધીનગર પહોંચે છે. ગાંધીનગર આવેલા મોહન પર રિંકલબેને લગ્ન કરવાનું દબાણ શરૂ કર્યું હતું અને મોહને લગ્ન નહીં કરી શકે તે પ્રકારની વાત કરી અને બંનેની વચ્ચે ઝઘડો શરૂ થયો અને આ ઝઘડામાં આરોપી મોહને રિંકલબેનના મોં પર કપડાનો ડૂમો આપતા શ્વાસ રૂંધાઈ જતા રિંકલબેનના ઘરમાં જ તેમનું મોત થાય છે.
આ ઘટના બાદ આરોપી મોહન તુરંત બસમાં બેસી ફરી અમરેલી જવા નીકળી ગયો હતો. તેને લાગતું હતું કે ઘટનાની જાણ કોઈને નહીં થાય, પરંતુ ગાંધીનગર એલસીબીની ટીમ વન અને ટીમ ટુના પીઆઈ ડીબીવાળા તેમજ એચપી પરમારની ટીમોએ ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો અને આરોપી મોહન પારગીની ધરપકડ કરી લીધી છે. મૃતક મહિલા નિર્વસ્ત્ર હાલતમાં હોય આરોપી દ્વારા બળાત્કાર કરી હત્યા કરવામાં આવી છે કે કેમ તે અંગે પોલીસનું કહેવું છે કે ઘટનામાં બંને લાંબા સમયથી સંપર્કમાં હતા તેવું પ્રતીત થઈ રહ્યું છે અને તેમની વચ્ચે સંબંધો હોય હાલ બળાત્કારનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થતો, માટે માત્ર હત્યાની કલમ હેઠળની કાર્યવાહી આરોપી મોહનની સામે કરવામાં આવી છે અને વધુ પૂછપરછ માટે આરોપીને ગાંધીનગરના સેક્ટર એકવીસના પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યો છે. ત્યાં તેની વધુ પૂછપરછ કરવામાં આવશે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો તમારા Svamanની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.